અમે પંચમહાલ જિલ્લાની મુલાકાતે છે અને આ મુલાકાત દરમિયાન જાંબુઘોડા, ઘોઘંબા, હાલોલ તાલુકાના ત્યાંના આગેવાનો, સામાજિક રાજકીય આગેવાનો, તમામ પદાધિકારીઓ સાથે મળીને આજે અમે જ્યારે ગોધરા પહોંચ્યા છે ત્યારે આજે અમને આ દરમિયાન ટ્રાઇબલ વિસ્તારમાં જે 47 જેટલી એકલવ્ય મોડલ શાળાઓ ચાલે છે એમની પણ અમે મુલાકાત લીધી. ત્યારે એક ગંભીર બાબત અમારા ધ્યાન પર આવી છે, જે ભારત સરકારે જે નેશનલ એજ્યુકેશન જે ભારત સરકારે જે National Education Society for Tribal Student માટેની જે સંસ્થા છે એમણે હાલના તબક્કે એક ભરતી કરી છે અને એકલવ્ય મોડલ શાળાઓમાં એ સ્ટાફની ભરતી, પ્રિન્સિપાલ હોય, પીટીજી હોય, બિન શૈક્ષણિક સ્ટાફની જે ભરતી કરી છે એમાં 4000 જેટલા જે સ્ટાફો ભરતી કરી છે. ત્યારે એ સ્ટાફની ગઈકાલે અમારે મુલાકાત દરમિયાન અમે એમને પૂછ્યું ત્યારે એમને ગુજરાતી વાંચતા, ગુજરાતી લખતા, ગુજરાતી બોલતા કે ગુજરાતી સમજતા પણ નથી. ત્યારે 9, 10, 11, 12 ગુજરાતી મીડિયમની એકલવ્ય મોડલની શાળાઓમાં આવા બહારના રાજ્યોના જે શિક્ષક મિત્રો આવ્યા છે ત્યારે એ પ્રશ્ન ઊભો થાય છે કે પોતે ગુજરાતી નથી જાણતા, નથી વાંચાતું, નથી સમજતા, તો અમારા બાળકોને કઈ રીતના એ લોકો ભણાવશે? ત્યારે ગુજરાતના 47 જેટલી શાળાઓમાં 20,000 જેટલા આદિવાસી બાળકો ભણે છે. ત્યારે ગુજરાત સરકારે આ બાબતે ગંભીરતાથી વિચારવું જોઈએ. અમે ગુજરાત સરકાર અને આદિજાતિ મંત્રી અને શિક્ષણ મંત્રીને કહેવા માંગીએ છીએ, શું ગુજરાતમાં ઉમેદવારો નથી? શું બહારના શિક્ષકોની જે ભરતી કરી છે આ વિસ્તારના બાળકો સાથે કઈ રીતના એ લોકો એમની અનુકૂળતા હશે? કેમ કે આ વિસ્તારનું વાતાવરણ અલગ હોય છે, એની ભાષા અલગ હોય છે, તો બહાર રાજ્યના શિક્ષકો કઈ રીતના અહીંના બાળકોને ન્યાય આપી શકશે? ત્યારે આ ખૂબ જ બેદરકારી ગુજરાત અને કેન્દ્ર સરકારની બહાર આવી છે. એમાં ગઈકાલે અમે બાળકો, એમના વાલીઓ, તમામ લોકોને મળ્યા છે ત્યારે બાળકો એમને સામેથી કીધું, અમારા પર જાણે અખતરા કરતા હોય, આ બહારના શિક્ષકો આવીને પોતે શીખતા હોય એવું બાળકોને ત્યાં પણ લાગી રહ્યું છે. જો આ એક શિક્ષણ જગતની ખૂબ જ ગંભીર બાબત છે. અમે આજે મુખ્યમંત્રી શ્રીને પત્ર લખ્યો છે અને આજે જ મોકલાવ્યો છે. ત્યારે સરકાર આ બાબતે ગંભીરતાથી વિચારે અને જે રેસિડેન્શિયલ એકલવ્ય મોડલ સ્કૂલો આદિવાસી વિસ્તારોમાં જે 47 જેટલી છે એમનો જે તમામ સ્કૂલનો 15નો સ્ટાફ, જે 15 જણનો સ્ટાફ હમણાં ભરતી થયો છે, બહારના રાજ્યોનો છે, એમની જગ્યા પર લોકલ ટેટ ટાટ પાસ ઉમેદવારોની ભરતી કરવામાં આવે અને એમને ન્યાય મળે એવી આપના માધ્યમથી અમે સરકારશ્રી પર માંગણી પણ કરીએ છીએ.
એ અત્યારે જે એકલવ્ય મોડેલ સ્કૂલોમાં જે છે એ આપણી 34 જેટલી શાળાઓ જે છે એ સેન્ટ્રલ ગવર્મેન્ટના બજેટથી આપણે ચાલે છે અને આ વર્ષે એમાં ભરતી કરીને નવા શિક્ષકો સેન્ટ્રલ ગવર્મેન્ટે આપ્યા છે, અને આપણે આવનારા સમયમાં જે આ એકલવ્ય મોડેલ સ્કૂલો છે એને ઇંગ્લિશ મીડિયમ તરફ પણ આપણે લઈ જવાના છીએ. એટલે એની શરૂઆત છે. એટલે કંઈ એવું નથી કે આપણે અહીંયા બેંકોમાં પણ અધિકારીઓ બહારથી આવે છે, એ જે રાષ્ટ્રભાષા હિન્દી છે, ધીરે ધીરે અહીંયા જે આવે છે લોકો ગુજરાતી પણ શીખે છે અને બીજા ગુજરાતી ટીચરો ત્યાં છે. એટલે એવો મુદ્દો નથી, પણ એ એમને પોલિટિકલ એંગલથી વાત કરી હશે.